જો લે. ઓ ઉભે. વાળો કરી તું લ્યા.
નહીં દેખાતું, રૂ વેણું છું, નહીં દેખાતું આમ.
નહીં દેખાય, નહીં દેખાય તો ભાઈ જતો રહ્યો, તારનો બગડી ગયો તું.
અને હું બગડી જાઉં, ઉપરથી પૂરું કરું છું, તમે ટીચરો આમ પીન પીન ડાયરેક્ટ હેડે આવો છો હોય કણ.
આપણો વચોટિયો જતો રહ્યો તારનો તું મને એવું લાગે બગડી ગઈ, બગડી ગઈ.
અલ્યા હું બગડી ગયું? તારું તો આ પેટમાં ભરાવું છું, તમે તો પીન આઈને ખાઈ પીન હેડે ને હેરો છો તારા.
એ પેટ વાળે બાબુ મજૂરી કરી હોય.
હું કંકોલા બાબુ મજૂરી કરીને ખોય છે, જો છો કામ ધંધા જો છો.
આમ પેલી તો છે રોડેલી.
અલ્યા એક વાત કહું તને?
હા.
આપણે બે હોય લડ્યા મરીએ છીએ,
હા.
પણ આ ઓમો તો ત્રીજી ફાઈ જાય છે.
અરે હવે એ તો મેં વિચાર્યું જ નહીં. ચોય છે.
પણ વાપર વાપર આમ કંધરફ વાપર, હું કેવું મારા દાઢું મોટું આવડું આવડું વધારીને ફર્યો, પણ વાપરતો તો સજ નહીં લગી રે.
બોલો બોલો.
જો ઓમો તું કોક આઈડિયા કર તો એનો ટોટિયો વઠી જાય.
હું બધું કહું, તમે ખાલી બે વાસો મસ્ત પાણીથી ધોઈ ખુલ્લી રાખો અને ચિત્ર જો, હું ચિત્ર બનાવું છું હવે.
ચિત્ર તો જોયામાં જોયામાં પેલી લઈને જાહા અને ઓછા પૂરું ભાઈ તો જતો રહ્યો, પણ ચેડી મેલીને જો તો એનો ભાગ આલવો પડશે.
ભાઈ એના કારણે મરી ગયો એટલે એનો ડરે તો આજે નહીં કે કાલે નહીં કે પમદાય નહીં કે અઠવાડિયે પછી નહીં કે 12 મહિના છે, આજીવન નહીં.
એટલું લોબુ નહીં. હા તો આઈડિયા દોરાવજે.
હું આવું હોય. હા.
હા, આ કોક કરશે. આ મને ટોટિયો ગાઢ તો થોડો મને ભાગ મળે. જો.
એકલો મેલીને જતા રહ્યા, પણ લગીરે વિચાર્યું કે મારું શું થ અને મૂકીને જતા રહ્યા. આ સંસારમાં એકલા માણસ જેવી રીતે જીવાય અને એકનો એક છોકરો પાવ મારે તો એને લઈને જેવી રીતે જીવવું ને જેવી રીતે કરવું. કોઈ નહીં, બે ભાઈઓ છે કે પાછળ એ રે થોડું મદદ કરશે. એમાં મને જોડે લઈ જવા તો ડોહા તારા વગર નહીં રહેવાતું મારથી. નહીં નહીં.
એ મજો તારો ઘરવાળો પથરો બનાવી ગયો. હા.
રાજુભાઈ, આ લુગડો તો દીધી છોકરાનો.
એ લુગડો હોય નહીં, હોય નહીં, હોય નહીં, બધું પથરો હાલ ઊભી જા, ઊભી જા.
ક્યાં ક્યાં?
હોય તો તારો ઘરવાળો બનાવી ગયો કે મારો ભાઈ બનાવી. હેટ, હેટ, તું ફેરી લે.
પણ રાતના આટલા લુગડો તો
હા હા, હોય લુગડો તારા મજા, તારા મજા. હવે તારો ટોટિયો.
જાઉં જાઉં ઘેર જઈને.
જવું તલાવમાં જવું છોકરો,
હેટ હેટ. જો આ લુગડા બુગડા ધોવા આવર નહીં.
પણ હવે પથરા થોડોક નેચો હતો.
તો જાય કે કંટાળી હેડ નહીં. એ ઊભી ના રહેજે એટલા લુગડો બુગડો ધોવા તારા મજા વાંચો તારા ધણી બનાવીને જોવા આવી જાય. પથરો ઘસી નાખ્યો મારો. વખો તો પૂરો પૂરો પાડવાનો ટોટિયો પિયર ભેગો કરી નાખો.
હારું, આટલો કપડો લઈને ચો તલાવે ધોવા જવું? બીજા બધાય લેતી જવું ઘરમાં. જૂના ડોહાણા લુગડા તો લેતી જઉં છું તે.
ઓ
હા હા ચેતનભાઈ, હું તું
આ થેલું કરું ખરું છે?
લુગડો છે અંદર, લુગડો હતો છોકરાનો.
એ થેલું ને બેલું તમારો લુગડો હોય તમારી લઈ દો અને નેકળી દો હોયથી પટોપટ નેકળ. તે તો મારો ભાઈ ખોયો છે લઠ જેવો.
પણ ભાઈ આ ઘર તો અમારું છે ને.
એ ઘર ચોય તમારું નહીં. હવે તું તાર નેકળી જા, સાપરું સાપરું ને નીમો પડી જાય.
પણ હું જે રીતે રહી છોકરાને લઈ સાપરામાં?
ચમ જેવી રીતના રહે સાપરું નહીં દેખાતું મોય નહીં કોઈ વરસાદ આવતો હે.
ભાઈ આવું ના કરો, એટલી તો દયા કરો. તમારા ભાઈ જતા રહ્યા, હું એકલી પડી જઈ, હું ચો જઈ આવી તે
ભાઈ મારો તમે ખોયો છે, તીન મારી નાખ્યો છે કાળ મુઠી. હે નકર લાઈટની વળગી મરી જા. લાઈટ લઈ
જતી રહું.
હેડો, હેડવાન કરો. જતી રહી ના જતી રે. તારા મતી હું સમજુ. આ પેલા શોભાબાને વાપા આલ્યું છે તો મેં રૂમમાં આખો જીવડો લઈને હેડે આયા છે.
ચેતનભાઈ માં તો ગઈ.
આયા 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 આયા, માં શો જઈ, માં શો જઈ આયા. હું કરું ખાવા આયા છો? હવે ટાઈમ થાય એટલા પુત્ર. હા, તારી માં પેલા સાપરા પડી રહી જાય. હેડ હેડ ઉપર લડી. જો આ ઘરના ઉમરે પગ મેલ્યો છે ને તારે તારી વાત છે. બેમાં એક નહીં ઉમરઠ ઉપર પગ નહીં મેલવાનો. એ સાપરા પડી લો બધાય, માં દીકરી બે પડી જાજો. અને તો આજ ખબર નહીં તમારી વર રાખો તમે. ઓય આ ઊંચો કરી કરી નાખી દો. વરકણ આ તો માં ચાઈ ચેતન બા માં ચાઈ આ રહી. આવો તમારે ઘર. આ તો મારા બાપુ બનાવ્યો નહીં તમારા ભાઈએ, મારા ભાઈએ બનાવ્યો નહીં તમારા બાપુ બનાવ્યો. ઘર આવી ગયા હોય કણ ઉલાળા કરતા મે મે મે. એ સાપરામ લેજો સોના મોના.
હા, આ જતા રહ્યા ને તારનું તો કોઈ મારું હગું નહીં કે કોઈ મને બોલાવતું નહીં, મોને નહીં આવતું, કશું નહીં.
ઘર તો આપણે સાપરામ ગાડી મેલાઈ ચેતનભાઈ.
બેટા આપણે છે ને હવે સાપરામાં જ રહેવાનું. આપણે મોટા ઘરમાં આપણે બે ના હારા લાગીએ, એટલે હવે સાપરામાં જ રહેવું. તો તાર તું ભણવાનું લાયો? લે હેડ, ખાવાનું ભણવા બેસજે હેડ. ઊભો રહે, વાહણા ઠેકોણે કરું, સાપરું થોડું સાપરું હરખું કરાવજે હેડ. એટલે આપણા બેને હવે હોય જ રહેવાનું. ખોટા બંગલામાં રહેવું, કામ કરવું, કચરા પોતાનું કેટલો મોટો લુગડો બુગડો બધું હોય. લે ખાટલો આગો કર હેડ કરજે. મારો તો છોકરો ડાયો છે બાપ, એનો બાપ જતો રહ્યો પણ છોકરો મારો બધી રીતે ડાયો છે. તે ઘરમાં ટોપું ટયું કરે. આ લઈ લે બેટા, લઈ લે. હું કચરો વાળતો હા, પછી આપણે ખાઈએ.
રોધી કાઢું હાલ, તને ભૂખ તો નહીં લાગી ને? હા ચેતનભા, તાર ચેતનભા કોઈ કહેતા હતા? કશું વાંધો નહીં.
ચેતનભાઈ
આવો આવો આવો, તમારી જરૂર નથી. ઘરમાં બીજા કોઈની ખોટ પડતી નહીં, તમારી જ પડે છે.
જોજે પેલી
તો જઈ સાપરામાં અલ્યા દીએ પેણીથી ગાઢીને વયથી મી ગાઢી અને છોકરું ચીડી ચીડી આવી ગયું.
કને કાઢી
ચેતન ભા, મારા મમ્મી તો ગઈ, મમ્મી તારી મમ્મીએ જઈ જા સાપરામાં, તું એ ચડી ચડી.
છોકરા બે ચાર હાલ લેવાની હતી, કદી આ ઉમર ના જરા.
હા બોલો ભાઈ,
એવી હેરાન કરો, એવી હેરાન કરો તે પછી ના પિયે જતી રે, નકર ભાગ આલવો પડશે. ભાગ લઈ જા, ભાગ જો તો આપણે ગયા એને શું કરવું છે?
એક કામ કરે તું ના હોય તો હજુના સાપરામ થઈને ધમકાય.
હા.
એ આ સાપરામથી નીકળી જશે હજુ. એ જમીન મારા બાપની છે ને મારા બાપે રોચેલી છે, એમાં અમે બે ભાઈઓ રે. તારો આદમી જો એટલે તું જઈ હોયથી આમાં કોઈ લેવા જવા એટલે એ આકૂતરી જતી રે.
તો હું જાઉં સાપરો.
તું જા તાર જા, તું તાર જા. હાશ, પેલો છે આર્યો છે દારૂડિયો અને પેલી છે રોડેલી અને ભાઈ મારો મરી ગયો. હવે આ બે બે તો પેલો તો જોડે ને પેલી તો જહા, પણ પેલો તો ફરતે છે, એને તો કોઈ બહેરો હાલશે નહીં. અને હું એકલો આ રાજ કરી બે ઘર. હે એસા રાજા.
ગોદરા કેટલા? ત્રણ ચાર ગોદરા તો મારે મૂકી દેવા પડશે.
માં, માર પ્રવાસ જવાનું.
હા ચા ને ક્યાં જાનું?
રવિવારે.
કેટલાથી કીધા પ્રવાસના?
700.
700 રૂપિયા કીધા. પણ હું કહું બેટા, હમણાં થોડા દાડા રહેવા દે પ્રવાસ. આ બાપુજી તારા બાપા નહીં, એને પાછું ચહી લાઈન પૈસા આલું. તો એક કામ કર, હું ના આવે ને તો થોડા દાડા મજૂરી બજૂરી કરું, જો પૈસા આવે ને તો તું નામ લખાવજે, ને તો રહેવા દેજે. હા બેટા, એમ તો
ના, માર તો લખાવવું.
લખાવું પણ હું તને કહું છું ને, પેલા ચેતન બાપાની જોડે માગ જા, એ હાલતા હોય ને તો આપણે લઈ લઈએ. અમે પપ્પા આલીને ગયા. હા જા, છોકરાને પ્રવાસ જવું પણ ભોલાઈ તો દીધો, પણ પૈસા ચોઈ લાઈને આલું મને ખબર. ચેતન ભા
સાપરું બાપા ઘેરથી માથા પરથી ઉપાડી લાવ્યો તો આવી ગયો અમે.
હવે સાપરામ તો રહેવા દો રાજુભાઈ, ચો જવું હું આ ધરતીમાં મારી જગ્યા તો થોડી તો રાખો.
જગ્યા લઈને આ તો રાજ છે, આ તો અમારા દાદાનું ઉપર દાદાનું છે.
એટલું મેકાય હું પરદાદાનું હોય, પરદાદાનું હોય તો લઈ જાવત ઉપર, પણ આટલું ડોહો મારા નોમે મેલીને જે એટલું રહેવા મજૂરી કરીને રહે. અને હજુ તો હાલ તમારા ભાઈને જે 2.5 મહિના નહીં થયા તમે અત્યારથી આવું કરો.
હવે અઢી મહિના છે, બધું બધું ભૂલી જવાનું, તો વાગડી ગયો છે દાટે તો એકરનો હાટકો નહીં હોય એનો તો. વાપરો તમે વસી ભાઈ જતા રહેજો, તમારો પગ ના જોવા કર.
હું જતી રહે, થોડા દાડા ખાલી રહ્યા દો, મારા છોકરાનું થોડું વિચારો અને મને ચોક કોમ મળશે તો હું જતી રહી ગોમ છોડીને, પણ થોડા દાડા રહેવા દો. હજુ તો મને કોઈ મજૂરી નહીં રાખે હજુ.
હા હા હા, બંધો બંધો બધા તિયારા જતા રહેજે ભાઈ, કેવું ના મારો આબુ ના પડે કેવા. અને તમારા લીધે મારા ઘેર મોટા મોટા આગેવાનો પ્રમુખો બધા આવતા બંધ થઈ ગયા તમારા લીધે. કાર મુઠી જતી રહેજે વાથી,
હા, જતી રહે, જતી રહે,
રહેતી નહીં વધારે ટાઈમ. તારું સુનસું ના જોવા કે તારો આ ખર ચિત્રો પગ ના જોવા કરે.
જતી રહે. ભગવાન, હું તો કહું તમે જ્યાં તે મને ચમ ના લેતા જ્યાં હોય આવા સંસારમાં એકલી મેલીને જ્યાં. મારા છોકરાનું પૂરું કરું કે મારું કરવું?
અરે હિંમત કરો, યાદ રાખો, અવરોધો ને મુશ્કેલીઓ તમારી હિતેશુ છે.
ચેતનભાઈ 700 રૂપિયા આલજો પ્રવાસ જવાનું.
હા,
700 રૂપિયા આલજો પ્રવાસ જવાનું. ભાઈ માને કીધું.
તારી માને ભાઈ આલી જઈશ તે 700 રૂપિયા લેવા હોય દોડ્યા આયા છો. હા તો આલજો ચેતનભા 700 રૂપિયા આયા ઓય મેલી જવો જ ને એક આટલો કટકો તો એમ થોત કે ચેતનભા આલ્યું છે. સોના મોના હોય દોડ્યા નાઠા આવો છો હોય કણ મજૂરો કરો એ સાપરામ રહી ના ઈ ના રહો તો સહેરામ પડ્યા રહો, સાપરું કરીને તંબુ તોડો માન બે ઓય હેડે આયા છો તે ના ચાલો માનો પગાર જાય મોઢાની મોઢાની અને મારા હું તાચી રહ્યા છો હોય કણ હેડે સોના મોના વાથી હેડે આસી. ઓહ તારી મારો બેટો બહુ બોલે. તું કનો છે લ્યા ભાઈ? પાછો આય, પાછો આય, તું વાય આય. મોટો હમુ ચમ વાત કરે ખબર જ પડતી નહીં મારા દીવર. હેડે આસી ભાઈ જો ભાઈ પરિણામ પડ્યા રહેજો.
હા, છોકરાનું ને મારું કોઈ મજૂરી આવતા નહીં. ગોમમાં એકવાર ઓટો મારે પણ કોઈ કશું કરતા નહીં. હું અરે વિષ્ણુભાઈ આવો.
સેજલબેન, હા, શું કહો, મજામાં છો ને?
હા હા હા, તે આ બાજુ ચેતનભાઈને તો પેલા ઘેર રે, હું અહીં સાપરે રહું.
એટલે મારે તમારું કોમ હતું.
મારું કામ હતું?
ઓવે,
મારું શું કામ હતું?
મારા પેલા એરંડા પડ્યા તે તમે આવશો ખાલી લાકડા વેણવાના ઉતારેલા.
એટલે
મજૂરી હાલ દેજે તમારે થતી છે.
મજૂરી?
ઓવે ઓવે,
હા, તે કશો વાંધો નહીં, ચાલ આવવાનું.
તો ના જવાનું તો તારે હેડો.
ના ના, મારે તો કોઈ કામ નહીં. તે કેટલા દાડા કામ કરવાનું?
ના, મારે તો આજ પૂરતું જ છે ને. તમારે જો કાયમી આપવું હોય મજૂરી તો હું તમારે મહિને 3000 પગાર આલી દઉં.
હા હા હા, તે કશો વાંધો નહીં, હું આવ્યો. અમે મારે કોઈ કામ નહીં તો.
મારે 40-50 વીઘા જમીન બધું કામ કરવાનું હોય તમે કરે જજો. તમે બીજો મજૂર આવે એમ તો ગામમાંથી બધો.
ના ના, કશો વાંધો નહીં, તમ તાર હું.
પણ આજ તો તમે આજ એકલો તમે આવજો, કારણ કે પેલા બધા ના પાડીએ.
હા હા, કશો વાંધો નહીં, તો તમે જો, હું આવું.
સારું, આપણો વાડો જોયો ને એ બાજુ એરંડા પેલા પડ્યા ઈ કણ, એ લાકડો વેણજો.
હા, હવે જોયો વાળો. ઓહો,
કદાચ હું આખો પાછો હોય તો એટલા રો.
કશો વાંધો નહીં.
હા.
હા, મજૂરીનું થઈ ગયું. ભગવાન આયા લાગે, ડોહાને ખબર પડી હા કે હું હેરાન થવું ને હું રોવું છું ને મને કેટલી તકલીફો આલે. કશો વાંધો નહીં, મજૂરી કરી છોકરાને પહેલા પ્રવાસ મોકલું.
અરે લાવ.
એય એય, ઊભું થા, ઊભું થા, ઊભું થા, તું ઊભું થા. મારા ફોનમાં પતર ફાડી તું.
ઓય નડન હું જા.
અલ્યા મોય ચેતન કાકા જોતો તો જડતું નતું. પેલું વોભળ પેલું મોય ચેતન કાકો તેલ પીવા જા, પણ પેલી મય ઈકણ્યા મજૂરી જઈ છે પેલા વિષ્ણુડાના ઈકણ. કોક કર નકર એ મજૂરી હની જવી તો ઈકણ.
કરે કીધું એકણ જઈએ.
અલ્યા મને ખબર, હું જોઈ હતી એ સારીઓ હાથમાં લઈને હેડ્યો હતી ઈકણ, અને વિષ્ણુ ઈકણ હું આવતો તો જોઈ ગયો છું. કેમ વળી
અરે વિષ્ણુ વાળા હડે તમે બધું કર હડે એકણ હડે ના પાડતી હડો. આપણો બેર હને કોમી જવા જવી.
ઈ જવું છે, ફોન કરવો છે, જે કેવું કર.
ઈ જાવ રૂબરૂ.
ઈ જવું હેડ તાન, ઈ જવું છે હેડ.
સુવર ત્યારે મેં સુવર સુવર.
મારો ભાઈ થઈને મને કે છે સુવર. એટલે હું કોઈ ભૂંડ જેવો છું? હું કોઈ નાના નાના ભૂંડ જેવો છું?
ના ના વાદરાજી હોય, હું ચો કહું ભૂંડી હોય.
એટલે વાત હમણાં મને હમણાં ઝાપડ હવે મારે થોડી ગરજ છે એટલે હું થોડું તને સમજુ. જાણો ભાઈ છે હમણાં ઝાપોટી નાખે હમણાં.
શાની ગરજ છે? 50-50 થાય જો એનો પગ વધી ગયો એટલે 50-50.
ના ના, એ ભાઈ છે તું ગમે તે.
બરાબર નવો ગાભો કાઢ નાખ્યો ધોતિયાનો. હા
મારા બેટાનું મને થોડી થોડી ખબર તો પડે છે. હેડો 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 હેડો. ભાઈ ગમે તેવો તો મારો ભાઈ કે જો થઈ નહીં તો કમ કરી દેખાય જો. હેઠ હેઠ હેઠ.
ના ઓનો ઓનો ટોટીયો ભાઈ તમે કાઢવા કરો હડો.
અલ્યા પેલો વિષ્ણુ એ છે જોડે મજો. હેડ હેડ, ઈ તો ઓલા કરી હેડો.
કેટલો બધો વિષ્ણુભાઈ આ ભેગું.
ચેતનભાઈ આ જોજો, આ બધું ખરાબ થઈ ગયો.
હા, વાંધો નહીં, પણ હવે હું તો રોજ આવે કે એટલે બધું સારું થઈ જાય.
ના ના, આવજો રોજ, અમારે તો ઘણું કામ છે.
હા ને,
આ બે ત્રણ જણા આવતા હતા મજૂર, પણ આજ છે કે ચમ આવ્યો ના.
મારે છોકરાને નિહાર મોકલો ને પેલું.
એ લગન નહીં તેમાં કોઈ આવ્યું નહીં.
હા, છોકરાને મારે પેલું મોકલો.
આ જોકા આઈ ગયા હોય ઘેર નહીં કામ ધંધો હોય.
એ શું હલે,
હાય નહીં આઈ ઘેર નહીં મજૂરી હોય આઈ ઘરે મજા છે નહીં.
શું હલ્યા?
અલ્યા મજૂરી વાયકણ છે આવતી હોય તને ખબર ના પડે આટલી?
ચમ આવતી હોય ચેતન કા ચમ?
વિષ્ણુભાઈ,
હા
હવે મને અમુકા કેવરાવો.
ઓને કે થોડું માપમાં બોલે,
આ અમે એકી લાફામાં લાભ ને તમે લોબી થઈ જાય માપ પાડી ના ચડે તો
અરે રાજુભાઈ એવું ના બોલો.
એટલે આ લોબી નહીં, લોબી કરી નાખી
જ્યાંથી કો મજૂરી નહીં હોય નથી આવી પૂછે મારે તું.
નાથી આવી હું.
પણ ઘેર મજૂરી કરવા આવું તોય તમે ઘરમાં કાઢી મેલો. ચોક તો મજૂરી કરવા દો,
તારે
હા તાર રાજભા અમારી તો આપવા દ્યો.
તે આબાદી અમે છો ના પાડીએ હે? અરે હે છો ના પાડીએ આપણે? તમે તાર રોજ લાવો, તમારે શું હોય તો અમને શું ખબર.
અમારા ભાઈ જતા એટલે
આ તો રંગ આપણે તો કોઈ જોયું જ નહીં.
થોડું માપમાં મર્યાદામાં બોલો.
હું માપમાંથી માપમાં કોઈ રાખ્યું છે?
હા કે વિષ્ણુભાઈ, ઓની વાતોમાં ના આવો તો.
ચેતન કાકા, અમાર અભડો,
હા, હું આપણું કે ફોન ખુલ્લા છે, બોલ તારે જે બોલવું એ બોલ.
મારે તો બેન બનાવેલો અને તમે સેવા આ વાક્ય વાપરો, તમે શરમ આપી જુઓ.
હું કંકોરા બેન શરમ તો તને આપી દો. વાયકણ એક રોડેલી બઈ છે ને વાયકણ એરંડા તમે આ લાકડો વેણો છો લ્યા.
આ બસ એકલા લઈને આવી.
આ એકલા નહીં આવી હોય બાયડી.
કાકા, એ તો હાલ જ હતી ને, તો ચા મેલવા છે. તમે થોડો હોશ વ્યવસ્થિત બોલો.
હા હા હા, અમે હાથું કહીએ એટલે નડા છે, વ્યવસ્થિત બોલો. એટલે આખી જિંદગીની દિવાળીઓ મેં વધારજો એક કી રાધા. હવે તું તાર ગભરાયા વગર આખા વાહમાં વાતો કર કે અમારા ભાઈની ભાઈ મરી ગયા છે, અમારી પેલી જઈને ભાભી એ થાય છે વિષ્ણુભાઈ ના એરંડા વે.
હા, ઓય હોશ બોલો ના, હમું નહીં આવે, તમે કહી દીધું જુઓ.
લે ખોટા આપણે ખોટા લાગીએ શરમ કરે, મને શરમ આવે રાજભા. હું વાત કરું હવે
ચેતનભાઈ, તમે બહુ વધારે બોલો.
વિષ્ણુભાઈ લાવી અમારો ભાભી.
એટલે હેડ ના આપણો તો
એ ચેતન કાકા, વધારે થઈ ગયું. લ્યો શેતરભાઈ, તમારી આજની મજૂરી, અને તમે આવશો જ ના મારા હવે.
હું વધારે થઈ ગયું. વાહ, આટલી એક 50 નોટ આલી માં તો મજૂરી ના આવતા.
ના
વિષ્ણુભાઈ, તમે ઓન વાતોમાં ના આવો, મારે તો જવાનું.
ના ના, મારે નહીં આવા મેણો વપરો. ના ના, મારા ગામમાં રહેવાનું છે.
હવે મેણા પડી હી. હેડ આબરૂ
કાર મોટી આવી અમારી આબરૂ લેવા.
આબરૂ ત્રણ ભાઈનો વસ્તાર અમારો પરિવાર કેવો હતો લ્યા, આબરૂ કાઢવા બેઠી છે વાયકણ. હે હેડ હેડ આનું છે
કાર મોટી
નહીં લઈએ, લઈ જઈએ ભાઈ.
હવે આવતું બાવતું નહીં લ્યા.
એ લાવતા રે વિષ્ણુભાઈ.
હાર વાળો નહીં કહીએ હવે.
નકા જો આખા વાહમાં આરોપ નાખ્યું તારા ઉપર, તને કહી દીધું આ ચોખીન ચટા વાત.
ચેતન કાકા, હવે નહીં લાવીએ, બરોબર? હવે
અને આરોપ એવો નાખ્યું ને તો જાય હોયથી તું એ
હા તો મોઢું બતાવે નહીં રે.
તારા માંથી તું હું સમજે ને ધમકી આલે બીજો ને ભાઈ નહીં. આ ચેતનજી સિંહ મૂછો વાળા નહીં બીજા જેવા તેવા આઈ ગયા છે ભાઈ.
સારું, તમે જો ઘર સંભાળો સોના મને તમારું હડો.
કેમ ભત્રીજો? હા ભત્રીજો જે ભૂલે ભૂલી જાઉં ભૈયા. આ બોલ નેનો ભાઈ હે.
નાનો ભાઈ શું? અરે.
હા તારી જાય તો મારા મેળ આવે, પણ આ દારૂડિયું મારું થોડી થોડી બુદ્ધિ ના આવે છે. આમ તો જન વાપરતો જ નહીં મારો દીયો.
આ દારૂ ને ચેતન ભાઈ મને લાગે જીવાય નહીં દે, ઘરમાં રહેવાય નહીં દે. અને છોકરાને જોઈ પૈસા લઈને પૂરું કરે. મારે નક્કી આ બધા ગામના સરપંચને ને આગેવાનને મળીને કોક તો કરવું પડશે, નહીં તો અરે મને જીવવા નહીં દે મારા છોકરા.
ના ના, વોટ આલ્યો. અમે તો ઘરમાં પેસી પેસીને બધા મનાઈ મનાઈને વોટ આલ્યો અને હવે કોમ તો તાકતાય નહીં. લ્યો, હું હોય સરપંચ, તમે તો કોઈ માણસ છો કે મદારી છો?
શું હતું લ્યા? લા પણ કોમ હોય તો કોક ઘેર આવે, આ તો ફોન કરી કરીને હોમાં ઘેર બોલાવી છે.
આબુ જ પડે, ચૂંટણી હોય એટલે તમે બોલાયા વગર આવી જો ને હવે ના આવો.
હા તે પણ નહીં આયા, બોલો હું છે?
વાત કરો. ના ના, મૂળ અડધી રાતે અમે જે તને ઘરમાં જઈને ચવાણો બવાણો આલીએ, હંગાત દેવળો આલીએ, વોટ લાવીએ તો પછી આ ઓમ હોમું જોતા નહીં.
હા હા હા, એ હું આ સાપરું છે, હું જોઉં છું
આ તે સાપનું ઘરમાં જાણી બદલા હ.
તો ઘરમાં બદલાવા માટે મજૂરી કરવી પડે કે સરપંચ ઈટો હાલવા આવી?
મજૂરી ઈટોની વાત નહીં કરતો, આખા ગામમાં તમે પાસ કરો, અમારું તો પાસ કરો.
પણ એ તો ગરીબો માટે છે યાર, આપણે બધું આપણે લઈ લેવાય.
અલ્યા પણ અમે ગરીબ જ છીએ એકતાન,
હોવા પણ આપણે ને આપણે સરપંચમાં ઉભા રહીએ ને આપણે ને આપણે લઈ લઈએ કે તો એરિયા ને એરિયા લઈ લીધી.
તો એ પૈસા ખાવા ના કરતા હો.
તો હા, તમારે ઘેર જતી પણ કે ઓન ઘેર જ્યાં હે પકાભાઈ, એટલે પછી ઓય કણ મેં કીધું હારું હેડો, બે ઓય મળી ગયા તે.
હાલો,
આપણી પાસે વાત ઈવન શું કામ હતું પૂછ્યું?
શું કામ હતું બોલો?
કોમ તો ઘણું બધું, પણ હું કેવું,
અરે આ તો ભાભી રોવા મળ્યો. ભાભી
હવે સોનો રોન કયો હું હતું?
બેહો બેહો બેહો, બેસીને કયો હું હતું કયો.
મને ઘરથી કાઢી મેલી મારા જેઠેનમાં દિયરે, અને જમીનમાં એ કાઢી મેલી. મારા છોકરાને પ્રવાસ મોકલો નેહારમાં હોતે પૈસા નહીં, મજૂરી જવું તો મજૂરીથી કાઢી મેલી, ચોય મજૂરી નહીં કરવા દેતા. અને મન કે મરી જા અને જતી રે ઘર છોડીને, હું ચો જઉં? ઘરમાં હતી તે સાપરામાં કાઢી સાપરામાં રહેવા નહીં દેતા.
હા, ના ચાલે.
સરપંચ આવું ના ચાલો,
અને હજુ તમારા ભાઈને જે હજુ હવા મહિનો નહીં થયો.
એ તો અમને ખબર હ. સરપંચ આવું ના ચાલો, આપણા ગામમાં આવું બધું ના ચાલે. તમે સરપંચ હો તો હડો આપણે જવું પડે.
પણ આપણને હવે ખબર પડી છે, હવે જઈને વ્યવહાર કરી દેવું વળી જે થતો છે.
વ્યવહાર ને બે મેલો તમે તાર જઈને.
હા,
પણ પેલા તો દારૂ પી પીને અને ખોટા આરોપો નાખે. પેલા વિષ્ણુભાઈ બિચારા મજૂરી લઈ ગયા હતા કે તમે કે ભાભીને જોઈને લઈને આયા કે આવા તો આરોપ નાખે વિધવા ઉપર.
હા લ્યો, આવું આવું કહેવાય યાર.
હવે બોલાય લે, ઈવન બોલાય. અને હજુ આ હવે તમે એક કામ કરો, તમે પોકો ઘેર એટલી ગળા અમે 4-5 માણસો લઈને હું આવું આજે મને
હા
હા
બોલાવું.
હા, આવજો પણ.
બરોબર છે, હાલ જ
હા.
એ હા
હાલ જ આવીએ. સરપંચ આપણી વાત તો સાઈડમાં રહી, પણ આ તો બહુ દુઃખની વાત કહેવાય.
હા, વાત સાચી છે. આપણી હેરાન ના કરાય, કોને સપોર્ટ કરવાનો એની જગ્યાએ મારા બેટા હેરાન કરી ચાલતું છે.
આપણો વાનો સાચી વાત છે. આ ભગવાન હનો માફ કરે લ્યા.
ત્રણ
અને આ વિધવાન આપણે ન્યાય આલવો જ પડે હો સરપંચ, ના ચાલે.
ના ન્યાય પાક્કો પૂરેપૂરો.
ના તો દેવી પડે, તમે તાર દેજો દારૂડિયાન તો.
કશો કશો વાંધો નહીં. હવે લે હેડ, આ ગામમાં થઈને પેલો બોલાવીને ના હોય નીકળીએ.
હેડો લે હટજો, હાલ હેડો.
હેડ
આવા કોમમાં તો પેલા
આવ હેડ. હું તો ઊભો કરો છો કોઈના હોય ઢાળેલો જ હોય છે.
એ તો હું કરી દઉં. હેડો
સાપરાને તાળું મારવું જ મારીએ.
તાળું તમે કહો કે દાડો લાવી દે હું. હેડો સરપંચ, જુઓ આપણે આ બહેનું ખોટું ના થાય ને એવું કરવાનું ગમે તે કરીને.
હા, આ સુધી તોય ખોટું થવા દીધું ગામમાં.
એટલે તો તમે સરપંચ છો.
આ તો ગોમની વાતો થઈ યાર બીજા ગોમમાં.
તાણ પછી ના ના હેડો, તમે ઈવન સીધા કરવા જ પડી, આ ના ચાલે.
ઓહો યાર આઈજુ બોલશે બોલશે.
આ
એટલે આ ચેતન કાકા
ભાઈ આવો, અલે આવો આવો સરપંચ આવો. આ ઋષિ ચિંતનના સાનિધ્યમાં પુસ્તક વાંચતો તો થોડું, તે
તો પેલો તો પીધેલો જ છે.
આનું પુસ્તક હતું.
કીધું આ ઋષિ ચિંતનના થોડા સાનિધ્યનું પુસ્તક આવે છે.
હા, તે એના થોડા ગુણ લ્યો.
લ્યો મોય ઉતારો, મોય તમારા આ ડફણામાં ઉતારો.
અને પેલી ખુરચી પકડીને કાર્યો પડીને ભાગશે.
અલે આ પેલો મોચો પડ્યો, ઓમ ના આવો, ઓમ ના આવો.
હડો
એ રોમ, બેહો બેહો બેહો.
તું બેસ ખુરશી.
હા, જઈ બે આવો, જઈ બે આવો.
સરપંચ કીધું અમારા ઘેર ક્યાંથી આબ્બા
સરપંચ તમારા વગણે એમનેમ નહીં આયા હોય.
વોટ લેવા આવ્યા છે, હવે ચૂંટણી નજીક આવી છે તો બીજું શું હોય?
વોટ લેવા નહીં આયા, તમે નોટ આલવા આયા છીએ.
અમન એટલે અમાર તો એવો ધંધો જ નહીં. હું અમે વોટ બોલો ને બોલો ને તમે.
ના ના, એક વાત કહું ચેતન કાકા.
ના પાડજો, આપણે નહીં ઉભું રહેવું ચૂંટણીમાં.
ઓય બોલે તું.
એટલે આ ચૂંટણીમાં નહીં ઉભું રહેવું.
તું શેઠો બેસ ને ભાઈ.
આમ સાઈડમાં રે.
એક આવે સરપંચ સાહેબ છે.
તમે આ ભાભી હમણાં ભાઈ જતા રહ્યા, તમે વખો ચમ પાડો ભાઈ?
ઓવો ભાઈ
આપણે બીજી કોઈ ચર્ચા કરવાની નહીં.
નહીં,
કને વખલ્યા, કને વખોલ્યા?
તારે હું વાત કરો ભૂલ.
એટલે હું સરપંચ સાહેબ તમે વાત કરો પણ કને કરી આ વાત, કને કરી?
એમના મમ્મી નહીં આયા હોય.
અલે અમે વખો ના પાડીએ આવો તો.
અમન ભાભીએ કીધું હો ચમ
અલે બોલા લે, બોલા તું હાલ ના બોલાવજે.
બોલાવો.
એ શુંગડી ખબર જ પડતી નહીં.
બોલાવો તમ વળી વ્યવહાર છે આપણો.
વાત સાચી છે, બોલાવો પડી યાર.
જો તમે એ આબરૂ કાઢે છે, અમારી આબરૂ જ નહીં હોય કેવી વાત કરો છો?
ઊંચા અવાજે બોલે કોઈ તમારું.
તો એને સી ચોકણ એ કેજો.
અલ્યા તમને નહીં કહેતો પણ એને કહું, એને શરમ આપી દો આવી રીતના સરપંચ બોલાવતા.
હું તમને કહું
તું પેલા સરપંચ હું હલાલા કરે?
સરપંચ ખાલી હું કહી આવી હતી.
ઘરની આબરૂ કઢાઈ બેઠી.
હું નહીં આબરૂ કરા, તો હું તો ખાલી કહેવા જઈ હતી.
હેટ, હું તંબુ ને ક્યાં છે? હેડ હેટ હેડ.
આ જો સરપંચ, આ ભાઈ છે.
એટલે આ જોજો વાની મર્યાદા.
એય!
હાથ મેલ.
એ તો દે.
સરપંચ ના વાત ધજેલા છૂટા બે બોલ.
બેહો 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 તમે. ઓય બે બે સોનું મોનું.
આવું ને આવું સરપંચ કરે રોજ માર જોડે.
હું એવું ને એવું હું કર્યું તમારે?
સરપંચ ને આવ.
હું મહી નાખી
રોજ લાફા મેલા તોણી તોણી ગાલ ફૂલાઈ દીધા.
આ ભાભી તારા માં સમાન કહેવાય, આ રીતના દેતા આમ શરમ આપવી જોવે.
અને મારો છોકરો જોઈ રહ્યો હોય તો લાફા મેલા કોઈ દાડો ડોહાઈ મન નહીં મારી.
હની શરમ સરપંચ, હની શરમ, હની વાત કરો તમે? ઓ ના શરમ જેવું કોઈ સલ્યા જઈને આખા ગામના હલાળા કરે જેમ અમારી કોઈ આબરૂ જ નહીં.
ચમ હું ક્યાં
પેલા વિષ્ણુભાઈ ઉપર આરોપ નાખેલો,
આબરૂ ઘણી છે તમારી, પણ રાખતા શીખો.
હું રાખતો એટલે શીખેલા જ છીએ અમે, ઓને શીખવાડો બધા ગામના થઈને.
સોના મોના અમે ઊંચા અવાજથી બોલવા તમારો કોંડ કોઈ ડૂબી નહીં જવાનો, સમજ્યા? આના ચોપડી હોય તો શું કોમની? એક એક ગુણ આ કેટલો પત્તો હી?
અલ્યા હું તો
1000 પત્તો હોય, એક એક ગુણ તમારા માં નહીં. લ્યો હવે કોઈ કેવું હ?
પેલા વિષ્ણુભાઈ ઉપર આરોપ નાખેલો.
વાત સાચી, આવું ને આવું આપડે હમું મારી. શરમ આપવી જોઈએ, શરમ. સમાજમાં બેઠા હોય ને આવી રીતે તમે વિધવાને હેરાન કરો ને તો આખી જિંદગી ખાવા રોટલોય નહીં રે, સમજ્યા?
અરે અમર વિધવા કર નાખ્યા યાર.
તું બંધા ના કઈ એકી પાટે તને તમને ઊંધો કરી નાખ્યો હમણાં.
મેં
શાંતિ રાખો.
સરપંચ બેઠા એમ.
હું વિધવા કર્યા તમને?
અલી બોલે ને કહું છું, હા બોલે ને વધારાનું મારા હમું ના બોલે.
ઓય
અલ્યા મારું મગજ ચોઈ જા હમણાં.
શાંતિ રાખો, શાંતિ રાખો.
જો સરપંચ જો ટુહા મેલા.
એય દારૂડિયા બંધા
આ હવે તમારે આ વાહન કહેવાની જરૂર નહીં, અમને ખબર પડી જાય કે હવે તમે કેવો વ્યવહાર કરો છો આનો.
તાણ પછી
અલ્યા સરપંચ વ્યવહાર તો અલ્યા જે આખા ગામમાં હું આમ થઈને ઓટો મારું તો એમ કે અલ્યા મોણા ચેતનજી ચેવો છે અલ્યા ચમ હે એમ તો
એ તો ખબર છે, જોયા છે તમને.
હા, તમારા ભાઈ જતા રહ્યા પછી તો તમારે આની સેવા કરવાની હોય,
જોયા છી.
કની સેવા, કની
સમજ્યા? આ
કને હેરાન કરો?
સેવા?
રીતના આ સાપરોમ કાઢો ને ખેતરોમાં બહાર કાઢો ને ઘરોમાં કાઢો ના ચાલે.
આ એમ નહીં સરપંચ, બે ઘરે ને મોય એક ભાભી રહી ને એક તઈ બે પડી રહેજો. અને જમીન કેટલી એટલે દારૂડિયા?
હા,
15 15.
જમીન તો ઘણી હતી અને ડોહાએ એંડા વાયા હતા તે એંડા હુધી લઈ લીધા. એક એરંડાની માર પાડવા જાય તો ઈ કણ ધક્કો મેલીને માર કાઢી નાખી બહાર.
અલ્યા લઈ જ લઈએ ને અમારા ભાઈ વાયા ચમ ના લઈ લી?
તમે ભાઈ
તમે હવે ચિંતા કરશો નહીં.
કોઈ પણ આર્યા કરીને તો મારા ઘેર આવો, ડાયરેક્ટ પોલીસ કેસ કરીને બે બે હોય જેલમાં જતા.
વાત સાચી છે, સાચી વાત છે સરપંચ.
સરપંચ હું વાત કરો છો, ચમ ચમ જેલમાં જાય એવા લાગો છો?
વાત સાચી છે.
જેલમાં નહીં તમે તો
વ્યવહારમાં ઉભા રહો, જે થતું હોય થા.
વ્યવહાર જ છે બધો. તાર હું તારું અમે જઈ હોય તો એના વગર હું પડી રહી, હું વગર પડી રહેશે
વાત જોજો, આ સરપંચ જોજો હું બોલી.
હવન મન લાગે
હવે તો પોલીસની એ બીક નહીં, પણ દંડા ખાન તાર ખબર પડશે.
હવે બે દંડા પડી એટલે પટ પટ પછી બોલો. હવે જણા છોકરા ગોળમ બોલ્યું
કરી લે સરપંચ. તમે હું કરી લેહો કયો? એટલે મેરે ને કે મરી જા તો આપણા વગર મરી જા હમણાં.
નહીં
અમે બેઠા છીએ ને ગોતા મેલસ.
અંગલા ચાલુ રાખે
સરપંચ.
જોવો સરપંચ, તમારે બે શબ્દમાં એક જ જી ખોરના કહી દઉં કે ભાગ તો આજે નહીં મળે, કાલે નહીં મળે.
હંગલા કશું કશું નહીં, હવે નહીં લે લે હડો તમે.
લે હળો, આજ તો પટાઈ દેવું.
હવે પોલીસ કેસ કરવો છે હાલ જ. ના ના, હવે બેહો, તમને ખબર પડે.
સરપંચ પોલીસ કેસ ના કરતા. બેહો બેહો બેહો. આ મોટા ભાઈ પોલીસ કેસમાં તો પડતા નહીં.
તને હું થયું
મને બરફ ઉપર ઊંઘારીને મેઠું નાખીને માર્યો, મને લાલ ગુમ કરી નાખ્યો. મેલી ગયા લાય લાય બરફ અભરો પોલીસ ના કેસમાં મારા પડવું ને હું ભાગ આલ દઉં.
સરપંચ એ તો આને પડશે ને એટલે એ મોની જાય, તમે કેસ ઠોકી જ દ્યો.
હા,
સરપંચ ના ના ના, મને
સોચી જ દેવો છે. આપણા ગામમાં તો કોઈનો ન્યાય ના મળે એ બને જ નહીં.
વાપર અમને આવજે. એવું મારે છે પોલીસમાં.
પોલીસ વાળા તો કોકની રી કોકના ઉપર ગાઢ નાખી.
હા બોલ્યા વગર બેસ, હવે હાલશું.
લાગ આ કંટાળી લાવ હાલ લેજો.
બોલ્યા વગર બેસ. સરપંચ જો હવે તમે આયા છો તે તમારું મન રાખશે.
હા બોલો.
જે હોય કમ્પ્લીટ બોલ્યો પેલા.
એટલે ભાઈ બોલી છે, જો તમે આયા છે ભાગ જેમાં આવતો છે એમાં અમે આલી દેવું, બરોબર?
હાલશું નહીં, હાલવો પડશે.
આલી દેવું નહીં,
અને ઘર ઘર
હાર હડો ને વળી
અને અમે જોડી રહીને આલશું.
આમ ઘર તો તમે તાર હાલ બધો સામાન લાવીને મારે રહેવાનું ચાલુ કરી દો આજથી જ, બરોબર?
હું લઈ આવું.
લઈ આવો જો તમે તાર.
તમે તારે માલ સામાન જલ્દી.
અને કેજો પેલા દારૂડિયાને મારે ના મને.
હા, મોનથી બોલવાનું. ના ના, તમે તાર ચિંતા કરશો.
હવે નહીં તને મહિનાસી જાન તું ભાઈ વહીથી જેમ મહિનાસી.
અને તારા લે તારથી મોટો કહેવાય, બળતું ના નકર મારી બાન સોતરો પાડ નાખ્યો જો.
ને જો ને
પોલીસ વાળા તો પછી મારશી, પેલા હું માર્યો યાદ રાખજે.
ના ને
જો એક ઘરમાં એ દારૂડી નહીં રહે ને એક ઘરમાં મું રહે.
ના.
ના ના,
અને બીજી વાત સાંભળો,
હજુ હું નહીં જાય છે તમાર કોઈ?
જો 5 વીઘા જમીન ઈવન આવે કે નહીં, ખેતી કરી હાલ છોકરો જાણો છે પેલા ભાઈ,
હાઈ
વાત સાચી.
તો પોણી બોણી વાળવાનું થાય તો એ દારૂડિયા જજે હો.
હા હા
અને તમે જજો નરવા હોય તો ટેકો કરાવજો, એમને કોઈ હાલીને એવું ના રાખતા કે હાલ દીધું એટલે પટી ગયું.
હવે
અને તમાર કોમ હશે કોક દાડો એ રહ્યો આવશે.
હા, નેદવા ખોદવા લઈ જજો, એમ તો વ્યવહારમાં કોણ ના પાડે.
આમ તો પરવીનભાઈ તમારી કેવી વાત તો સાચી છે. હું મારું બેટું, હું તો હવે મોટો છું, હવે ચિયા ટાઈમે મરી જાઉં ના દારૂ એ હું ખબર તો એ ભાઈ મારાથી થોડો ઝેણો હતો, પણ એને વહેલા ભગવાને લઈ લીધો.
એ તો
પણ આ તો સમય સંજોગની વાત છે સરપંચ. પણ હડો હવે સમય બધું આલી દઈએ, બીજું શું કરીએ? છોકરો અમે મોટો કરીશું હડો ને.
હા, રાજી ખુશી રહો ભેળા.
આ થોડું તું બંધ કરી દેજે લે હવે.
હું નહીં પીવું.
આવી ગયું.
લેવડો સરપંચ, હેડો આપણો.
હા લેજો.
સરપંચ ચા પાણી.
ના ના, હવે ચા પાણી પછી, એ તો બે દાળ ચેડી પછી આપશું.
એટલે આ જો કરતા જાઓ. હા
અને શું કીધું?
સારું સારું સરપંચ.
અને મને સમજાવતા રહેજો, આ નશામાં ના હોય અત્યારે ભૂલી ના જાય, નકર દંડા ખાધામાં તમે મરી જાઓ.
ના, એ તો હવે એની દશા હું કંધાઈ નાખ્યો. ચમ કે હવે સારું, હવે મારે તો હવે જે ભાઈની વહુ તો હવે છોકરું જાણે એનો છોકરો એ મારો જ છોકરો છે.
હા.
હવે બધી સારી રીતે એના છોકરાને મોટો ભણાય ગણાય વસ્તાર ડોહાનો આગળ વધારશું સરપંચ હો, તમે તાર ચિંતા ના કરો. એ યાચી ઓ મય આપણે કર્યું ને એ આર્યાય ના કરે એવું કોક કે ત્યાં ઉપર વાળો જોઈ રહ્યો છે અને જેવો કરમ કરીએ એવો આ જન્મમાં મળી જ હોય છે.
હા હમ જો નેચો વાળ લાઈન થઈ ગયું ને જેવું એવું ઉપર ભગવાન વાળ લાઈન જ કરી દે ડાયરેક્ટ.
જય માતાજી મિત્રો, આ છે અમારા Nortiya Brothers ટીમ અને ટૂંક સમયમાં અમારી શોર્ટ ફિલ્મ એક આવી રહી છે, ગરીબ મા બાપનું સપનું. તો તમે જોવાનું ભૂલતા ના. અને એટલી દર્દનાક કહાની બતાવી છે ને, એમાં ખરેખર રિયાલિટી બતાવી છે. તો તમે જોજો અને જોઈને કહેજો કે તમે ખરેખર આ મતલબ જે જીવન ચાલી રહ્યું છે એમાં કન્ટિન્યુ આ વસ્તુ ચાલી રહી છે, તો તમે એમાંથી જોઈને શીખજો અને સપોર્ટ કરજો. જે મતલબ વિદ્યાર્થી વિશે છે, વિદ્યાર્થીઓને સપોર્ટ કરજો અને જોજો અને કમેન્ટ કરજો. જય માતાજી.